તે તેના દીકરા ચારે ચાર આળસુ હતા. તે એ કહે કે તમે બધા જાય જંગલમાં જાઓ. જંગલમાં જાય ને બધા ધંધો શીખો. ધંધો શીખવા માટે એ જંગલમાં ગયા. જંગલમાં ગયા ને તે ચાર કેડીઓ હતી. તે એકમાં એ ચારે ચાર કેડીઓમાંથી ગયા. પછી એકને ચોર માણસ દેખાણો. તે એને કે કે હું તને ચોરી કરતા શીખવાડું. તે કે ના, હું તો ધંધો શીખવા આવ્યો છું. તે કે તો એ કે હું તને શીખવાડીશ બચાવવા માટે. તે એક માણસ ચાલ્યો જતો, તેની ગુંજામાં પૈસા હતા. તે ચોર ગયો પેલા પર, પછી લઈ લીધા, પૈસા લઈ લીધા અને શીખવાડ્યું ઓલાને. પછી બીજી દી ગયો ને તે ઓલાને શી ઓલો શીખી ગયો. પછી બીજો હતો તે કે એને આ એક શિકારી હામો મળ્યો. તે કે આપણે હું તને શિકારી શિકાર કરતા શીખવાડું. તે કે સારું. તે એક હરણિયાન શિકારીએ અડાડી દીધું. તે ઓલે માર્યું ને તે શિકારાને ન અડ્યું. તે શિકારી ઓલો હતો ને તે એને ચકલી નિમની માથે અડાડ્યો, એમને ન અડ્યું. પછી બે ત્રણ દિવસ એમ આમ થઈ ગયા. પછી એ માણાએ એ ધનુષ અડાડ્યું ને તે ચકલીને કેટલી ચકલીઓ હતી તેમને બધાને વાઈએ ગયું. અને બીજો હતો તેને એક દરજી સામો મળ્યો હતો. તેને કે તું કોણ છે? તે કે હું એક ધંધો શીખવા માટે આવ્યો છું. તો કે તું મારા ઘણે દરજી શીખવા માંગે છે? તે કે હા. તે એને સોય દે છે ને કપડાં સાંતા શીખવાડે છે, કપડાં સાંતા શીખવાડે છે. અને કે હું હવે મારા ઘરે જાઉં છું. હું એ એને ઘરે ગયો અને કહે જવા મળ્યા કે તું આ સોય ને આ દોરો લઈ જા, તારે કંઈક કાયમ આવશે. તે બીજો હતો તે એક દાદા હતા, તે દૂરબીનથી જોતા હતા. તે કે આ શું છે, મને જોવા દે તો જરા. તે જોયું ને તે ચાંદ ને બધું દેખાણું એમાંથી. તે કે હું એ મારા ઘરે જાઉં છું. તો કે આ તું લેતો જા, તારે એ ક્યાંક કામ આવશે. તે ઓલા મોટા ભાઈ કીધેલું હતું આપણે ચાર મહિના પછી અહીંયા આપણે કેમ મળીશું. એમ ત્યાં કણે એમ ગયા, બધા ભેગા થયા મળ્યા. પછી ને ઘીરે ગયા. તે કે ચકલી હતી ને તે ચકલીના પાંચ ઈંડા હતા. પાંચ ઈંડા હતા ને તે એક માછીમાર હતો, તે કે મને ઓલા ઈંડા ગણીને દેખાડો તો તે કે એક માણસ કે પાંચ હે. બીજો એક માણસ હતો ને, એને કહેતો તું ઓલા ઈંડા લઈ આય, તે ચકલીને ખબર ન પડી. તે ચકલીને ખબર ન પડી ને તે એમ ઓલો ઈંડા લઈ આવ્યો. તે બીજો ધનુષવાળો હતો, એને એને માછીમારે કીધું તું એક તીર ભેગા ચાર ચાર પાંચે પાંચ ઈંડાને તોડી નાખતો. તે એક તીર ભેગા પાંચે પાંચ ઈંડા તોડી નાખ્યા અને બચ્ચાને કાંઈ થયું નહીં. પછી બીજો હતો એ કે આને તું સોયેથી સાંધી વાળ, અને પછી પાંચે પાંચ ઓલા સાંધ્યા અને પછી ઓલો હતો એ લેવા ગયો હતો તો એને પાછા મૂકી દીધા. અને પછી ઘેરે ગયા ઘેરે ગયા તે રાજાએ ઢોલ વગાડ્યો, મારી રાણીને કહે બચાવો મને, મારી રાણીને ડ્રેગન લઈ ગયો, ડ્રેગન લઈ ગયો. તે કે ગયા ને કે રાજા રાણીને લઈ આવો. તે એ ગયા ગયા ને તે એમ રાજાને એ ચારે ભાઈઓ કે અમે તમારી રાણીને લઈ આવી અને જાંસ એક ગયો, એમને જાંસ દીધું અને ગયા ગયા ને તે દરિયાની વચ્ચો વચ્ચે ડ્રેગન લઈ ગયો હતો. ડ્રેગન લઈ ગયો હતો ને તે એ માણાએ જોયું દૂરબીનથી કે તે એ વચ્ચે વચ્ચે લઈ ગયો હતો ડ્રેગન તો. પછી એ ન્યાઠે ગયા, ખબર ન પડે ને એ ઓલો માણો લઈ આવ્યો, માણો લઈ આવ્યો. પછી રાણીને લઈને હાલતા થઈ ગયા. હાલતા થઈ ગયા ને તે કે ડ્રેગન જાગી ગયો. ડ્રેગન જાગી ગયો ને તેમને ઉપર હુમલો કર્યો, પીછો કર્યો. પછી કે ઓલા માણાએ તીર માર્યું ને તે મોટો એ મોજો આવ્યું અને રાણી ઓલી જહાજ હતું તે ને તેની માથે પાણી આવ્યું, તેથી બધું તૂટી ગયું. અને સોયવાળાએ સોયવાળો હતો ને એને સાંધ્યું અને હોળી હરખાઈ કરી અને પછી ત્યાં રાજ મહેલે વયા ગયા કે જે લાવ્યું હશે ને તે રાણી સાથે વિવાહ કરશે. તે બધા ભાઈઓ લડવા લાગ્યા કે કોઈને વિવાહ નથી કરવા, તમે બધા બહાર મહેલની અંદર ભાગ રાખી લો.